ભાવનગરમાં જુલાઈ 2023માં ઈડી દ્વારા હનીફ શેખના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે દરોડા પાડવામાં આવ્યા. આ કાર્યવાહી રૂપિયા 1500 કરોડના એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડ સાથે સંકળાયેલી છે, જેના માસ્ટર માઇન્ડ તરીકે હનીફ શેખનું નામ સામે આવ્યું છે. સેબીએ અગાઉ 2019થી શેખની ગતિવિધિઓ પર નજર રાખી હતી, જેમાં તેમણે 50-70 કંપનીઓના શેરના ભાવમાં હેરફેર કરીને રૂપિયા 1000થી 1500 કરોડની ગેરકાયદેસર સંપત્તિ ઊભી કરી હોવાનું બહાર આવ્યું હતું. સેબીની તપાસમાં શેખે બલ્ક એસએમએસ દ્વારા રોકાણકારોને ગેરમાર્ગે દોરીને શેર બજારમાં પંપ એન્ડ ડમ્પ યોજના ચલાવી હોવાનું જણાયું હતું. આ કૌભાંડની વિગતો ખુલતા ઈડીએ શેખના ભાવનગરના અજય સિનેમા વિસ્તારમાં આવેલા નિવાસસ્થાને તપાસ હાથ ધરી. શંકા છે કે શેખે ગેરકાયદેસર રીતે મેળવેલા નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોઈ શકે છે. આ ઉપરાંત શેખે ભાવનગરના અલંગ રિસાયકલિંગ યાર્ડ, અમદાવાદ અને મુંબઈના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પણ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. સેબીએ વર્ષ 2022માં શેખની અનેક કંપનીઓના શેરમાં હેરફેર બદલ રૂપિયા 7 લાખનો દંડ ફટકાર્યો હતો. શેખની સોશિયલ મીડિયા પ્રોફાઇલ પરથી જાણવા મળે છે કે તે દુબઈમાં વૈભવી જીવન જીવે છે અને પોતાને બ્રોકિંગ ફર્મના વડા તરીકે રજૂ કરે છે. ઈડીની આ તપાસ શેખની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને નાણાકીય હેરફેરના વધુ પુરાવા શોધવા માટે ચાલુ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.